આ તો મારી માતાજીએ પરસો દીધો ને મારા પૂરા પૂરા એ દીધો ને એકઈને હુરા પૂરા કોઈ દેવ મને નડે એમ નથી.
નમસ્કાર મિત્રો, મનસુખ રાઠોડનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, સુરાપુરા ધામને લઈને ફરીથી ટિપ્પણી કરતો તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં જોઈ શકો છો તમે કે મનસુખ રાઠોડ ફરીથી સુરાપુરા ધામના બાપુને કંઈ કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એટલે કાંઈ મનની હવા હોય તો કાઢી નાખજો. રાણો તો નો નમે પણ રાણાની તાજ નો નમે બાપુ હો. હા, એમ થોડા દિવસમાં ઓનલાઈન કે યુટ્યુબના માધ્યમ થકી અટાણા દેખાતો નથી તો અટાણા તો શિયાળિયા મીંડા પોકાર કરવા. હું રાણો રાણાની રીતે જ હોય, એટલે તમે કાંઈ તમારી રીતે કાંઈ બોમ્બ પોકારોમાં એમાં કાંઈ કોઈના બાપથી આ ડરે એવી મેટર નથી. આ તો મારી માતાજીએ પરસો દીધો ને મારા પૂરા પૂરા એ દીધો ને એકઈને હુરા પૂરા કોઈની દેવ મને નડે એમ નથી. અને હાલ નામદાર કોર્ટ અને પોલીસ જ્યાં કાયદો વ્યવસ્થા અને અદાલત બેઠી હોય ત્યાં કોઈ ફરિયાદો કરે તો કાંઈ ફેર પડી ન જાય ભાઈ. અદાલત છે એ સાંભળવા બેઠી જ છે અને એમાં કાંઈ ફેર પડી ન જાય.